સુરતના પી.પી. સવાણી ગ્રુપ દ્વારા પિતાની હૂંફ પૂરી પાડનારનો અનોખો લગ્ન સમારંભ કોયલડી અંતર્ગત કરિયાવર વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતના પી.પી. સવાણી ગ્રુપ આયોજિત 20 અને 21મી ડિસેમ્બરે ધામધૂમથી યોજાનારા ખ્રિસ્તી, મુસ્લિમ અને હિન્દુ તમામ ધર્મ જ્ઞાતિના પિતા વિહોણી 133 વહાલી દીકરીઓને પરણાવી સાસરે વળાવવાનો ભવ્ય પ્રસંગ કોયલડી યોજવા જઈ રહ્યા છે. જે અંતર્ગત 16મી નવેમ્બરના રોજ તમામ 133 દીકરીઓને પિતાની હૂંફ પૂરી પાડનાર લાગણીરૂપી ભેટ એટલે કે કરિયાવરનું વિતરણ યોજાયું હતું. આ લગ્ન પ્રસંગે દરેક સમાજની દીકરીઓ દાંપત્યના જીવનમાં પગલાં માંડવા જઈ રહી છે, ત્યાં દીકરીઓને લગ્ન પહેલાં પિતા તરફથી પ્રેમ ભાવપૂર્વક આપવામાં આવતો કરિયાવરનો આ પ્રસંગે સમાજ સમક્ષ રજૂ કરવા કાર્યક્રમ યોજાયો હતો. જેમ કે પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ વધુ માહિતી આપી હતી.
પી.પી.
માટે રાખ્યો છે, તો આપ સૌ નાસ્તો કરીને જશો એવી વિનંતી છે.
સવાણી ગ્રુપ દ્વારા જે દર વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના લગ્ન હોય, તેવી જ રીતે આ વખતે 2025 કોયલડી લગ્નોત્સવનો પ્રોગ્રામ છે.
કોઈને કાંઈ પ્રશ્ન નહીં હોય. મહેશભાઈ બહુ સ્પષ્ટતા સાથે ખૂબ સારી વાતો કરી છે. શાહી લગ્ન સમારોહ છે. અમે તો વર્ષોથી આ લગ્નના સાક્ષી રહ્યા છીએ.
111 દીકરીઓના લગ્ન તારીખ 20 અને 21 તારીખે યોજાવાના છે.
તો હવે વિનંતી કરીશ વલ્લભભાઈ ચોથાણીને કે તેઓ ટૂંકમાં આભાર દર્શક કરે.
આજના પ્રસંગમાં એ 111 દીકરીઓ અને જેમાંથી 22 દીકરીઓના લગ્ન મેકડા ગામે તારીખ 2 નવેમ્બરના રોજ પૂર્ણ થયા. ટોટલ 135 દીકરીઓના લગ્નોત્સવમાં આજે 111 દીકરીઓના કરિયાવર વિતરણનો આજે પ્રોગ્રામ છે. અને આ લગ્નોત્સવની અંદર આ વખતે અમે સારી સાસુમાં કે જે દીકરીઓના સાસુ હોય એમને મા કરતાં વિશેષ રાખ્યા હોય એવા મહેમાનો, રાજસ્વી મહાનુભાવો અને ગુજરાતમાં પદ્મશ્રી જે એવોર્ડ મેળવી ચૂકેલા હોય એવા મહેમાનો સાથે આજે અમારો કરિયાવરનો આ પ્રસંગ છે.
નમસ્કાર, કેમ છો બધા? બે હાથ ઊંચા કરીને. સરસ સરસ. આજના કોયલડી લગ્ન સમારોહ પૂર્વ સંધ્યાએ કરિયાવર વિતરણ સમારોહમાં આજના જે દીકરીઓને સુંદર મજાની સલાહ
આ પ્રસંગમાં કોણ મહાનુભાવ હાજર રહેશે?
આ પ્રસંગમાં રાજસ્વી તો મહાનુભાવો, સીએમ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ અને બીજા અનેક કેબિનેટ મિનિસ્ટરો, રાજ્ય કક્ષાના મિનિસ્ટરો,
આપી એવા આજના વક્તા અંકિતાબેન મુલાણી તેમજ થેલેસેમિયા માટે આપણે સૌને સુંદર માર્ગદર્શન આપ્યું એવા હરિભાઈ કથિરિયા, સૌને આશીર્વાદ માટે આપવા માટે પધારેલા પૂજ્ય બાપુજી તેમજ સવાણી પરિવારના સૌ હોદ્દેદારો તેમજ અલ્પેશભાઈ કથિરિયા અને તમામ મંચસ્થ મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
પદ્મશ્રી એવોર્ડ વિનર, જીવનજ્યોત ટ્રસ્ટની અંદર જેમણે ઓર્ગન ડોનેશન કર્યું છે એવા પરિવારની જેમણે કર્યું હોય એમના પત્ની અથવા તો એમની દીકરી તથા સારી સાસુમાં અને સમાજના અગ્રણીઓ આ પ્રસંગમાં.
પોતાનો.
કરિયાવર વિતરણ પ્રસંગે દીકરી જમાઈઓ તેમજ દીકરીઓના માતાઓ અને સાસુ સસરાને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.